નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર એકત્રીસ મારો મિત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ એકત્રીસ મારો મિત્ર. અહીંયા કહ્યું છે કે તમારા ઘરની આસપાસ ફળિયામાં કે ગામમાં દિવ્યાંગ વ્યક્તિ કે બાળક હોય તો તેની રૂબરૂ મુલાકાત લો. દિવ્યાંગ વ્યક્તિના જીવન ઘડતરની વાતો જાણો, તેમના અનુભવો નોંધો, તેનામાં રહેલી શક્તિઓ અને પ્રેરણા પ્રેરણાત્મક બાબતોની નોંધ કરો, તેમની સાથે મિત્રતાથી તેમને સહયોગી બન્યા હોય તેવી બાબતો નોંધો. તો દિવ્યાંગ વ્યક્તિના જીવન ઘડતરની વાતો. તો દિવ્યાંગ વ્યક્તિઓનું જીવન ઘડતર સામાન્ય લોકોની સરખામણીમાં અસાધારણ હોય છે, કેમ કે તેઓને શારીરિક કે માનસિક મર્યાદાઓ હોવા છતાં પ્રગતિ કરવી પડે છે. દિવ્યાંગ વ્યક્તિઓ માટે શિક્ષણ મેળવવા માટે ખાસ પ્રકારના માધ્યમો અને પદ્ધતિઓ જરૂરી હોય છે, જેમ કે બ્રેલ લિપિ, સંકેત ભાષા કે પલક કરીને ટાઈપ કરવું. દિવ્યાંગ વ્યક્તિના અનુભવો. દિવ્યાંગ વ્યક્તિઓના જીવન અનુભવો સામાન્ય માનસિકતા અને સ્વસ્થ જીવનશૈલી ધરાવનારા લોકો કરતાં ખૂબ જુદા હોય છે. એમના અનુભવો અને પડકારોમાંથી ઘણી પ્રેરણાત્મક બાબતો શીખવા મળે છે. નીચે કેટલાક મહત્વના અનુભવો વર્ણવવામાં આવ્યા છે. શારીરિક કે માનસિક મર્યાદાઓને કારણે તેમને રોજિંદા કાર્યોમાં ઘણી અડચણો આવતી હોય છે, જેમ કે મુક્ત રીતે ફરવું, રોજિંદા કામકાજ કે પડકારોનો પડકારોને પાર પાડવા. આમાં તેમનો સંઘર્ષ સતત ચાલતો હોય છે. મિત્રો, ધોરણ છની આ જે નવી સ્વાધ્યયન પોથી આવી છે તે નવી સ્વાધ્યયન પોથીના એક, બે, ત્રણ, ચાર દરેકે દરેક ભાગના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે તે બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જ્યાં પણ તમને નિયમિત રીતે આ સોલ્યુશનની પીડીએફ છે તે મળતી રહેશે. અહીંયા તમને કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવેલો છે, વધારે માહિતી માટે તમે એ કોન્ટેક્ટનો સંપર્ક કરી શકો છો. ત્યાર પછી છે દિવ્યાંગ વ્યક્તિઓમાં રહેલી શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતો. તો દિવ્યાંગ વ્યક્તિઓમાં અસાધારણ શક્તિઓ અને પ્રેરણાત્મક ગુણો જોવા મળે છે, જે બધા માટે પ્રેરણાનું સ્ત્રોત બને છે. તેમની કેટલીક મહત્વપૂર્ણ શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતો નીચે મુજબ છે. મજબૂત મનોબળ અને સંકલ્પ શક્તિ, સખત મહેનત અને કૌશલ્ય, સમસ્યાઓ ઉકેલવાની આવડત, સહનશીલતા અને ધીરજ, પરિવર્તનની ક્ષમતા અને સુગમતા અને પ્રેરણાનું સ્ત્રોત. દિવ્યાંગ વ્યક્તિઓને મેં કેવી રીતે સહયોગ કર્યો છે? તો દિવ્યાંગ વ્યક્તિઓ સાથે હું સન્માનપૂર્વક વ્યવહાર કરું છું. તેમના કૌશલ્ય અને શક્તિઓને માન્યતા આપી તેમનો આત્મવિશ્વાસ વધારવાની કોશિશ કરું છું. દિવ્યાંગ બાળકોને શિક્ષણમાં અનુરૂપ સાધનો અને ટેકનોલોજી ઉપલબ્ધ કરાવું છું, જેવા કે બ્રેલ લિપિ, શ્રવણ શ્રવણ સહાય ઉપકરણો અથવા તો કમ્પ્યુટર ટૂલ્સ વગેરે. મિત્રો, ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર એકત્રીસ જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બત્રીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના દરેકે દરેક પ્રવૃત્તિઓના, દરેકે દરેક પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ છે તે મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.